ભારતભરમાં સાયબર ફ્રોડ માટે કુખ્યાત ઝારખંડના જામતારા ગેંગના ત્રણ યુવાનની સુરત સાયબર ક્રાઇમ પોલીસે જામતારાથી ધરપકડ કરી છે. સુરતના ડુમ્મસના વૃદ્ધને વ્હોટસએપ પર RTO ચલણની APK ફાઇલ મોકલી નાણાં સેરવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. સુરતના ડુમસ વિસ્તારમાં રહેતા અને નિવૃત્ત જીવન ગુજારતા પાસઠ વર્ષીય વૃદ્ધે વ્હોટસએપ પર આવેલી આરટીઓની ઈ ચલણની APK ફાઇલ ડાઉનલોડ કરતા અને તેમાં વિગતો ભરતા તેમના બેંક એકાઉન્ટમાંથી પાંચ ટ્રાન્ઝેક્શન મારફતે બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કપાઈ ગયા હતા. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અગાઉ સાયબર માફિયાઓને ફ્રોડ માટે પોતાના એકાઉન્ટ ભાડે આપનાર કોલકાતાના બે યુવાનોની ધરપકડ કરી હતી. આ દરમિયાન આ ગુનામાં ભારતભરમાં સાયબર ફ્રોડ માટે કુખ્યાત ઝારખંડના જામતારાની એક ગેંગની સંડોવણી બહાર આવતા એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાંથી બેકાર મોહમ્મદ સરફરાઝ યાસીન અંસારી, શ્રમજીવી શહજાદ અંસારી નૂર મોહમ્મદ અને શ્રમજીવી રિયાઝ અંસારી મોહમ્મદ કલીમ મિયાની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમની તપાસમાં જાણવા મળ્યું કે તેમની ગેંગનો સૂત્રધાર સરફરાઝ છે અને જામતારામાં સાયબર ફ્રોડ કરતી સંખ્યાબંધ ગેંગ પૈકીની એક ગેંગ તેમની છે. સાયબર ક્રાઇમ પોલીસે તેમની પાસેથી ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા છે, પરંતુ ત્રણેય મોબાઈલ ફોનના ડેટા ડિલીટ કરી દેતા સાયબર ક્રાઇમ પોલીસ વિગતો મેળવવા મથામણ કરી રહી છે.
એક નવ બે હજાર પચીસના રોજ એક સિનિયર સિટીઝન અહીંયા સાયબર ક્રાઇમ સેલ આવીને એમની સાથે જે ડોટ APK ફાઇલ, જો RTO ચલાનવાળી ફાઇલ થી મારફતે એક છેતરપિંડી એમની સાથે થઈ હતી, એ મુજબ એક ફરિયાદ અહીંયા નોંધાવવામાં આવેલ હતી. અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમને કંઈક અજાણ્યા નંબરથી વ્હોટસએપ ઉપર કોઈએ dot A P K R T O dot R T O challan dot APK ફાઇલે મોકલ્યું. એમને એમ લાગ્યું ખરેખર કે મારા દીકરા કંઈક વાહન લઈને જઈ રહ્યો હતો તો કદાચ ચાલન ચલાન પડી ગયું હશે, અને એટલે એમને આ લિંક ઉપર ક્લિક કરી કે મને કદાચ પેમેન્ટ કરવાનું છે. એટલે પછી જ્યારે એમને ક્લિક કરી અને પરમિશન કરીને એક ઓકે અપાવી દીધી, તો પછી એક મોલવેર એમના ફોન ઉપર ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર એમના ફોન પર જેટલા એસએમએસ આવતો હતો એ ફોરવર્ડ પણ કરતો હતો અને વાંચી પણ લેતો હતો. તો એ લોકોએ પછી જે આરોપીઓએ છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેન્કિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓટીપી આપણા ફરિયાદીના ફોન ઉપર આવ્યું એ પછી એ લોકોએ નાખીને ઓટીપી નાખીને એમનો જે બેંક અકાઉન્ટ, બેંક ખાતું હતો એ આખું ખાલી કરી નાખ્યું. તો પછી અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકો એ ખરેખર વિડ્રોવલ કોલકાતામાં એક એટીએમથી થયું હતું. તો પછી આપણી એક ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડી હતી જે જે વિડ્રોવલનું કામ કરતા હતા આ ગેંગમાં, અને એમનું નામ હતું અસલમ અંસારી અને લઈક નફીઝ. પછી બંનેને પૂછપરછ કરતા તથા APK ફાઇલનું એનાલિસિસ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર જે APK ફાઇલ છે એમનું બનાવવાનું કામ, એમનું ઓપરેટ કરવાનું કામ જામતારાથી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એમનું નામ છે સરફરાઝ અંસારી. તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાઝને લોકેટ કર્યું તો ખબર પડી કે જામતારામાં એક દેવઘરમાં નવાદી ગાંવ છે, ત્યાંનું એ રહેવાસી છે. તો પછી આપણી team A M Parmar, P I M પરમારની નેતૃત્વમાં એક ટીમ ગોઠવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું. પછી ટીમે સરફરાઝનું ચોક્કસ લોકેશન જ્યારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાઝ અલર્ટ થઈ ગયું અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ના ભાગી ગયું. તો ત્યારે છતાં એ લોકોએ હિંમત નથી હારી અને હ્યુમન ના દ્વારા એ લોકો વર્કઆઉટ શરૂ કરી. લોકલ પોલીસની પણ અમે લોકોએ મદદ લીધી અને પછી એક મેસિવ ઓપરેશન કરીને સરફરાઝનું બાઇક જે જગ્યાએ લોકેટ થયું હતું તો ત્યાં અને એમનું જે અને જે જગ્યાએ લોકેટ થયું હતું એ જામતારામાં છે અને એમનું જે ગાંવ છે નવાદી એ દેવઘરમાં છે. તો બંને જગ્યા પર અમે લોકોએ સાયમલ્ટેનિયસ રેડ કરી અને ત્યાં દેવઘર પોલીસની પાંચ પોલીસ થાનાની પોલીસ પણ અમારી સાથે હતી અને બે જગ્યા પર એક મેસિવ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં બે વિલેજને કોર્ડન કરી અને મોડી રાત્રે કદાચ એક દોઢ વાગે સુધી આ ઓપરેશન ચાલ્યું અને એમાં ત્રણ આરોપીઓ, સરફરાઝ અંસારી અને એમના એમની સાથેના બે સહ આરોપી, બંનેને અમે લોકોએ ઝડપી પાડ્યું છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડથી અહીંયા લઈને આવી ચૂક્યા છીએ અને હજી અમે લોકોને આઠ દિવસનું એમનું રિમાન્ડ મળી ગયું છે.
Bureau report, S twenty four news, Surat.